આવજો. જય સ્વામિનારાયણ ને બધાની યાદી આપજે. Bye bye.
હવે રિંકલનું ધ્યાન રાખજે, હું વઈ ગઈ.
હા.
એટલે રિંકલનું ને કિંજલનું પાતળા ન પડે.
પાતળા ન પડે. સારું, બાય બાય, જય સ્વામિનારાયણ. એકાબીજા ખવડાવે છે. કેમ, શું લાવ્યો છો તું? શું ખાવું છે તારે? હે? ગડલા ગઠ્ઠા. શું ખાવું છે કનિષને?
મેંગો.
જો, એકાબીજા બે ભાઈ કનિષ ખવડાવે ને કાનો ખવડાવે, કેમ? કિયાન ને કનિષ. જો, મસ્ત મજાનો મેંગો ખાઈ રહ્યા છે. કેમ કનિષ, તારે વહી જવું છે આજ ભાઈ? હે, ક્યાં જવું છે? ઓકે. જો દે ભાઈ, લઈ લે. જુઓ, કોને ખવડાવીશો? કિયાનને ખવડાવશે. પછી કિયાન કોને ખવડાવશે? ભાઈને. ભાઈ મોટો છે, તું નાનો છો ને? હે, હા. જો, કનીશ હાથ ધોવા જાય છે હવે. તારે ખાવી છે ને જે આપણે ખાઈ લેવું. હા, બસ.
એ તો કરે, એમાં તો કરે ને.
મોઢા નથી આવતા. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ.
હેલો.
અમારા દાદાના દીકરાની ઘરે આવ્યા છે. કેમ છે? જો, અહીંયા ભત્રીજું મળવા આવ્યું છે. મામા મહિનો રહ્યો ને? હા.
બેઠા બેઠા શાંતિથી દૂધ પીએ છીએ.
હા, મજા કરીએ છીએ ને કેરી ખાઈએ છીએ.
કેરી ખાઈએ છીએ.
હું ભાભી કેમ ગયા? તબિયત પાણી હારા ને?
હા. બોલો ખરા. લે, હાય કે તો બાને હાય.
જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. કેમ છે તબિયત પાણી?
તબિયત પાણી હારા.
મારા ભાઈના ને તમારા ને બધાયના?
બધાયના હારા હો.
જો, આમાં દાદા દીકરાના ઘરના છે. અહીંયા આવ્યા છે ઈ. જો, અમારા માતાજી છે ખોડિયારમાં. હું જિગ્નેશ?
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. સારું છે ને?
સારું હો. કેમ છે તમે?
અમારે સારું હો. આવો ચલાલા, આવો તઈ.
કાંઈ વિડીયો બનાવવો પડે.
બધું.
તમે ફોન કર્યો, ભૂખ લાગી.
અરે પણ આ એટલે આને મેં કીધું કે ખાલી ઉપર ચડું, કીધું થોડુંક નાસ્તા જેવું હોય તો સારું, તો આને હાસીને લઈ આવ્યા. એટલે હાલ.
આવું તો પડે ને, તમારો ફોન આવે થોડું કે ના પડે.
હવે આ ટપક પાથરીએ છીએ. આમ જો, આ ટપકનું કામ હાલે છે. આ રૂપેશ ને ઉપેશ ને કામે લાગી ગયા છે જોરદાર. અરે મોજ કરવાની છે ભાઈ આજ તો ખમણની.
અરે પણ જમાવટ કરી દેવી છે.
તે કાં તો દુહો બોહો ગાવ તો મજા આવે.
આને અરુણભાઈ ને ભૂખ્યા થોડા રખાય.
ના ના, એ તો ભાઈ.
અને
ચાલુ કરો, ચાલુ કરો જમવાનું.
જોવો, Arunbhai નું કામ કેવું,
કરો વેતું.
હા
પેલા જે લોકો કામ કરે છે એને ખવડાવે ને પછી ખાય.
વાહ, જો હવે ગળે ઉતરશે મારે,
હા, એમ છે.
કેમ રૂપેશ, સાચી
હા હા, બરાબર હો.
હવે ગળે ઉતરશે.
વાત ને?
સાચી વાત.
પેલા તમને જમાડે પછી જમે.
પછી હા,
હવે ગળે ઉતર્યું.
વાહ વાહ,
ઉતર્યું ને? કેમ છે ખમણ રૂપેશ?
જમાવટ છે ને. વાત
બહુ સારો હો.
બહુ સારો ને.
મસ્ત છે.
જમાવટ કરો તે ખાવ.
ખાઓ હવે.
અટાણે આ
મોજ કરો ખાઈ ખાઈ.
જો ભાઈ રાજુભાઈ ને ગુલાબભાઈ નાસ્તો લઈને આવ્યા, ટપક
તડકાનું કામ કરતા હોય.
તમે ફોન કરો એટલે આવવું જ પડે ને.
પાથરીએ છીએ. મોજ મસ્તી અહીં તો કાયમ માટે હાલતી હોય, રોજ જલસો જ કરીએ છીએ.
હા,
ખૂબ સરસ મજાનો જો નાસ્તો લઈ આવ્યા. ટપક પાથરવાનું કામ હાલે.
નાયલોન ખમણ હો,
નાઈ લો હો ભાઈ,
ભેગું મરચું.
કાકા તો જુઓ ટપકા દે ગુલાબ.
દુહો તો મને ન આવડે,
અરે જેવો આવડે એવડો મોજ કરવાની છે.
અને એમાંય પાછું ચડ્ડી થઈ ગઈ છે તો અવાજ ક્યાં નીકળે હસોડો.
એવું છે?
હા, કાનજી બાપાને યાદ કરીએ કે ચલાળાનું ઘરેણું હતું કાનજી બાપા.
અરે હા બોલો બોલો, એનો બે શબ્દ.
કાંજી બુટા બારોટ.
કાનજી બુટા બારોટ જોનિયા વાતડિયું વિગતાળિયું ને હણજણ ઘૂઘરિયું, હેડા હેડા માનવીને હેડી હેડી વાતડિયું.
વાહ વાહ, અરે વાહ વાહ ભાઈ વાહ, દુઆ કરતા હરખ કરી દીધો.
જમાવટ કા હેડા હેડા માનવી હેડી વાતડિયું.
ખૂબ સરસ લ્યો.
સ્વામિનારાયણ, કેમ પાછો ધક્કો ખાધો અત્યારે?
જય સ્વામિનારાયણ. અરે અમેરિકાથી હું આવ્યો, તમે વાહ હોય તમે હજી ક્યાં નીકળ્યા તરત ફોન આવ્યો એક, એ કે રાજુભાઈ ઓલા લોકોને જે ગરીબ માણસોને બહુ સપોર્ટ કરે છે ને એની યાદી આપી.
હા હા હા
એટલે મેં કીધું તો હું રૂબરૂ મળું એમ.
હા હા, એટલે હું વાત છે,
હા, એટલે મેં કીધું જાઓ તો ખરા એમ. એટલે પછી મારે હા પછી ફોન આવ્યો એટલે મારે તરત ધક્કો થયો.
અમે નીકળી ગયા પછી આવ્યો ફોન. કાંઈ નહીં, વાંધો વાંધો.
અને એ લોકોએ બહુ કીધું કે તમે જે કીટ આપો છો ને કામ બહુ સારું કરો છો.
હા હા,
એટલે હું તો એમ કહું છું કે આ ગુલાબ કાકા રાજુભાઈ ખૂબ સરસ મજાનું કીટનું મદદ કરી રહ્યા છે ગરીબ માણસને, ખૂબ સપોર્ટ કરજો. આવી હું ખાસ તમને ભલામણ કરું છું.
હા,
ના ના, આપને તો લોકો આપે
હા
અને આપણે આપવું
છે અને આપણે
હા,
છે
પોગાડીએ છીએ.
બરોબર છે.
અને
આપણે નથી દેતા, લોકો બહારથી આપે છે અને આપણે પોગાડીએ છીએ.
હા બરોબર. હા એ તો પણ હા, પણ એ મહેનત તો કરીને આમ પુગાડવાની બધી.
ભલે એટલી સેવા આપણી થાય,
તમે તમારો ટાઈમ બગાડીને બધી જાવશો એટલે સારું કહેવાય ને તમને.
એટલી સેવા આપણી તરફથી થાય છે ને એમ.
હા બરોબર, હા બરોબર છે.
અને
આપણે ટાઈમ કાઢીને થોડુંક તો જવાનું.
ખૂબ સારું કામ કહેવાય આ બધું કાર્ય કરવું હેલું નથી, બહુ અઘરું છે.
ના ના, એ લોકો યાદ કરે સારું કહેવાય આપને.
હા
કારણ કે ઘરનું કામ પડતું મૂકીને જવું ને એ બહુ અઘરું છે.
નહીં, આપને લોકો ત્યાંથી યાદ કરે તો સારું કહેવાય ને.
હા બરોબર છે.
હા, અને અમારી ચેનલનું નામ છે ગુલાબ કાકા એન્ડ રાજુભાઈ વિલેજ.
હા હા
અને જેટલો લોકો અમને સપોર્ટ કરશે ને એટલો આપણે નિરાધાર લોકોને સપોર્ટ કરી શકશું.
હા બરોબર છે. એ તો બધે જેટલો આવે એટલો 100% પુગાડી દઈશ અને નામ સહિત બધું.
હોય 100% પગાડવાનું. અમુક એમાં અમુક કિરિયાણામાં વધઘટ થતી હોય ને 50-100 રૂપિયા તો એ અમારા તરફથી હોય
નામ સહિત આપી દેવાનું.
હા બરોબર.
કે ભગવાને ક્યાંથી અમને કેટલે આગળ વધાર્યા છે.
ના, સારું કહેવાય છે, સેવાનું કાર્ય કરતા હોય સારું જ કહેવાય ને.
નાના લોકો ત્યાંથી જો આપને યાદ કરતા હોય તો સારું કહેવાય ને.
પણ અટાણે કોઈને 5 મિનિટનો ટાઈમ નથી
નહીં,
હા, અને ભગવાને આટલું આપણે આપ્યું છે તો 50 હો આપણા જાય તો એ સેવાનું કાર્ય કરે, એટલે વધઘટમાં અમે ઊભા હોઈએ પછી.
અને આવું કામ કરો તો સારું જ કહેવાય ને. બરોબર છે. ના, બરોબર છે. ના, સારું કહેવાય. ખૂબ સરસ મજાનું કામ કરી રહ્યા છે, તો આ ચેનલને પણ ખૂબ સપોર્ટ કરજો.
હા.
આવી ખાસ ભલામણ છે. જય સ્વામિનારાયણ.
સારું સારું. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. બનાવો છો?
ઓરડો કપ છે.
લે, સરસ. આ જો રમતા ચડી ગયા છે.
આમ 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 જો આવું
આ હું બધી બને છે?
લાડો.
લાડો.
લાડવો.
લાડો બનાવે છે. છોકરાઓ રમતા ચડી ગયા છે,
બોલતા લાડો.
રમતા ચડી ગયા છે છોકરાઓ.
એડી મે બેડી ઉડાસી મારી.
આંખો મારી વિસુ મારા શ્યામજીને નિરખું, એને જોઈને મારા હૈયામાં હરખું. શ્યામ સુંદર વરની મૂર્તિ રૂપાળી, આંજેલિયા ખોઈ છે અણિયાળી. કાળા ભમર માથે વાકડિયા કેસરે, ગાલે છે ત્રબકીને બાલે છે તિલક. મોર પીસાના માથે મુંગઠ શોભે, કાને કુંડળ રૂડી બંસરિયાથે. નાની પીતાંબરી કાબળી કાળી, કેડે કંદોરી છે ગુગરિયાળી. ફૂલના છે ગજરા ને ફૂલના છે હાર, આવી ઊભા મારા અંતરને બાર. એવા શ્રી કૃષ્ણના શરણ છે મારે, ગોવિંદ બલિહારી જાઓ વારંવાર. જય સ્વામિનારાયણ.
જય સ્વામી. ખૂબ સરસ મજાનું કૃષ્ણ ભગવાનનું કીર્તન ગાયું. એક એક કડી જીવનમાં ઉતારવા જેવી છે. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
નર ભ્રાતા ત્રિગુણ તનુધારી, પ્રભુ ત્રિગુણ તનુધારી, પામર પતિ દયુદારા, પામર પતિ દયુદારા, અગણિત નર નારી નિત્ય નિત્ય સમલીલા કરતા અવિનાશી, પ્રભુ કરતા અવિનાશી. 68 તીરથ ચરણી, 68 તીરથ ચરણી, કોટી ગયા કાશી પુરુષોત્તમ પ્રગટનું તે દર્શન કરજે, પ્રભુ તે દર્શન કરજે. કાળ કરમથી છૂટી, કાળ કરમથી છૂટી, કુટુંબ સહિત તરશે અવસર, કરુણા નિધિ કરુણા બહુ કીધી, ભલે કરુણા બહુ કીધી. મુક્તાનંદ કરે મુક્તિ, મુક્તાનંદ કરે મુક્તિ, સુગમ કરે સિદ્ધિ, પ્રભુ જય સદગુરુ સ્વામી.